ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, રાધે રાધે. અત્યારમાં 7 વાગે ઉઠીને કોને યુરિયા ડીએપી ખાતર નાખ્યું, જોઈ લો. જેમ કે અત્યારમાં છેડવું છે ને પછી બાજરી પહેરવાનું થાય છે. હજી અત્યારમાં કીધું છે છેડવા આવે, હિચણું આવે છે, ખાતર તો નખાયું પૂરું છે. જોઈએ ચમ ચમ થાય છે. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.
સવારના ઉઠતા ઉઠતા તો ઠેસર લઈને હેડ્યા અમારા ઘર આગળ થઈને બીજાને કટાવવા. જોઈ લો મિત્રો, ફાઇનલી આપણે આપણો ભાગ છેડી નાખ્યો. હવે થોડોક રાખ્યું હતું, જેમ કે બાજરી પહેરવી હતી એના સારું કરીને રાખતા હતા. બીજા ભાઈ પણ આવી ગયા પોતે, મને કે બે ઓટા લઈ લઉં. જો મિત્રો, આપણે પણ થઈ જાય એકદમ મેકઅપ લગાવીને તૈયાર, જેમ કે આપણે ચડી બેઠા હતા હમાડ ઉપર, ખોટ રહેતા હતા એટલે ઉપર બેસીને ખોટ ભાગતા હતા. જોઈ લો મિત્રો, પોતે બે ઓટા કે એટલું મુરીશ લઈ લઉં, એ રસકા બાજરી પંખવી છે. જોઈ લો મિત્રો, કારણ કે હવે બાજરી પણ પહેરવાનો ટાઈમ થઈ ગયો હતો. શેરડીને તૈયાર કરી નાખ્યું. એના મોટા ભાઈ અને ટ્રેક્ટર લેવા ગયા હતા બીજું વાવણી લેવા. પોતે કે હું બે ઓટા લઈ લઉં, મેં કીધું આવું લઈ લો, હું ઊભો તો સાઈડ. ફાઇનલી મિત્રો, જો વાઇટ જોતા જોતા આવી ગયું આપણી વાવણી અને જો બાજરી પણ પહેરવાની ચાલુ છે, ઓટો વાવણી. જોઈ લો મિત્રો, ચાર થેલી છે, એમાંથી ચટલી આવે છે. જોઈ લો મિત્રો, તરત ચાલુ કર્યું છે, કીધું પહેરી નાખે રે હટ નકે રહી જશે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધારેમાં વધારે શેર કરો.
હવે ચા.
હવે આપણે લેટર ઉતારવાની.
મજા આવી જાય ને મામાની તો.
હવે મામાની તો મજા આવે એકદમ.
પણ કાલે જવાનો છે, મને લાગતું નથી કે હમણાં ઓછી કરે હમણાં કે. બોલ, બે વાક્ય બોલ બરા.
વાક્ય તો બોલેલ જ છે ઘણે.